હેલો વિદ્યાર્થી મિત્રો, હું પીઆર બારોટ પ્રગતિ કોચિંગના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ધોરણ દસ ગણિતના મહત્વપૂર્ણ ચેપ્ટર સમાંતર શ્રેણીના સ્વાધ્યાય નંબર પાંચ પોઈન્ટ એક ના દાખલા નંબર ચાર વિશે ચર્ચા કરવાની છે. અગાઉના વિડીયોની અંદર આપણે દાખલા નંબર ચાર ના પહેલો, બીજો અને ત્રીજો દાખલો જોયો હતો. આજના વિડીયોની અંદર આપણે ચોથો અને પાંચમા નંબરનો દાખલો જોવાનો છે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલા તો આપણે ઓળખવાનું છે કે આપેલી શ્રેણી સમાંતર શ્રેણી છે કે કેમ. તો જ્યારે આવું કંઈક હોય કે સમાંતર શ્રેણી છે કે કેમ, તો અગાઉના બધા વિડીયોની અંદર મેં તમને કહેલું છે કે સમાંતર શ્રેણી ત્યારે જ હોય જ્યારે દરેક પદ વચ્ચેનું અંતર સરખું હોય, એટલે કે શ્રેણીના દરેક પદ વચ્ચેનું અંતર જો સરખું હોય તો જ એને આપણે સમાંતર શ્રેણી કહી શકીએ. તો આપણે ચલો દરેક પદ વચ્ચેનું અંતર એટલે કે તફાવત મેળવીએ. તો સૌથી પહેલા તો પહેલા બે પદ વચ્ચેનો તફાવત મેળવીએ, તો કે a two minus a one, પહેલા પદને a one, બીજા પદને a two. તો બીજું પદ એટલે કે માઇનસ છ આપેલું છે, આ માઇનસ સૂત્રના a one એટલે કે માઇનસ દસ. તો જોઈએ આપણે માઇનસ છ માઇનસ માઇનસ પ્લસ દસ ના દસ. હવે જ્યારે પ્લસ અને માઇનસ એટલે કે અલગ અલગ નિશાની આવે ત્યારે આ બે પદ વચ્ચે આપણે બાદબાકી કરતા હોઈએ છીએ. બાદબાકી કરીએ ત્યારે મોટા પદમાંથી નાનું પદ હંમેશા બાદ થાય, તો કે દસ માંથી છ બાદ થાય એટલે જવાબ તમારી પાસે આવે વિદ્યાર્થી મિત્રો ચાર. અને હંમેશા મોટા પદની નિશાની આપવી પડે, તો મોટું પદ છે દસ, એની નિશાની છે પ્લસ, તો આપણે આને પ્લસ ના પ્લસ રહેવા દઈશું. હવે આગળ તફાવત મેળવીએ એટલે કે બીજા પદ અને ત્રીજા પદ વચ્ચેનો તફાવત મેળવીએ, તો કે a three minus a two. તો a three આપણને વિદ્યાર્થી મિત્રો આપેલું છે માઇનસ બે, આ માઇનસ સૂત્રના, અને a two આપણને આપેલા છે માઇનસ છ, તો બરાબર માઇનસ બે ના માઇનસ બે, માઇનસ માઇનસ પ્લસ છ ના છ. તો પાછું આવ્યું કે પ્લસ અને માઇનસ, તો આપણે બાદબાકી કરશું, તો છ માંથી બે જાય એટલે કે ચાર, અને મોટા પદની નિશાની, તો મોટા પદ છ છે એની નિશાની પ્લસ, તો પ્લસ ના પ્લસ. હવે આગળ મેળવીએ એટલે કે ત્રીજા અને ચોથા પદ વચ્ચેનું અંતર મેળવીએ, તો કે a four minus a three બરાબર a four આપણને આપેલા છે પ્લસ બે માઇનસ સૂત્રના a three આપણને આપેલા છે માઇનસ બે, બરાબર માઇનસ બે ના સોરી પ્લસ બે ના પ્લસ બે માઇનસ માઇનસ પ્લસ થશે, બે ના બે અને બે અને બે થઈ જશે ચાર. તો તમે અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે દરેક પદ વચ્ચે ચાર ચાર નું અંતર છે, એટલે આ શ્રેણી સમાંતર શ્રેણી છે એવું આપણે કહી શકીએ, કેમ કે દરેક પદની વચ્ચે સરખું અંતર છે. અને આપણને હવે શું કીધું? જો સમાંતર શ્રેણી હોય તો સામાન્ય તફાવત d અને પછીના ત્રણ પદ શોધો. તો સામાન્ય તફાવત એટલે કે જેટલું અંતર સરખું સરખું અંતર જે છે એને જ આપણે સામાન્ય તફાવત કહેતા હોઈએ છીએ. તો આપણે અહીં લખી શકીએ કે સામાન્ય તફાવત સામાન્ય તફાવત આપણને મળી ગયું છે વિદ્યાર્થી મિત્રો ચાર, કેમ કે ચાર ચાર નું અંતર છે. તો આપણે અહીં કહી શકીએ કે સામાન્ય તફાવત બરાબર ચાર. અને કીધું છે કે પછીના ત્રણ પદ શોધો, તો કે એક, બે, ત્રણ અને ચાર પદ તો આપેલા જ છે. પાંચમું, છઠ્ઠું અને સાતમું પદ આપણે મેળવવાનું છે. તો ચાલો સૌથી પહેલા તો પાંચમું પદ મળશે આપણને. તો એ ફાઈવ બરાબર સૂત્ર બનશે કે એ વન માં ચાર વખત ડી એડ કરવા પડશે. અગાઉના બધા જ વિડીયોની અંદર મેં તમને કહેલું છે કે જ્યારે આપણે જે પદ મેળવવું હોય એનું સૂત્ર બનશે કે પહેલા પદની અંદર એક ઓછી વખત આપણે ડી એડ કરવા પડે. તો અહીંયા આપણે પાંચ મેળવવા છે, તો એ વન ની અંદર ચાર વખત ડી એડ કરશું. છ મેળવવા હોય તો એ વન ની અંદર પાંચ વખત ડી એડ કરીશું. તો જોઈએ કે એ વન એટલે આપણી પાસે છે વિદ્યાર્થી મિત્રો માઇનસ દસ વત્તાના વત્તા ચાર ના ચાર અને ડી એટલે કે આપી દીધા છે ચાર. તો માઇનસ દસ વત્તા ચોકે ચોકે ને સોળ, પ્લસ માઇનસ એટલે સોળ માંથી દસ બાદ કરશું તો સોળ માંથી દસ બાદ થાય એટલે છ આવી જશે અને મોટાની નિશાની એટલે પ્લસ. તો પાંચમું પદ વિદ્યાર્થી મિત્રો આપણને મળી ગયું છ. હવે છઠ્ઠું પદ મેળવીએ તો એ સિક્સ નું સૂત્ર બની જશે કે એ વન વત્તા પાંચ ડી બરાબર એ વન એટલે કે માઇનસ દસ વત્તા પાંચ ના પાંચ ડી એટલે કે ચાર. તો જોઈએ કે માઇનસ દસ પ્લસ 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 પાંચ ચોક ને વીસ, તો કે પ્લસ વીસ, તો વીસ માંથી દસ બાદ થાય એટલે દસ આવશે, મોટા પદની નિશાની એટલે પ્લસ. તો છઠ્ઠું પદ આપણને મળી ગયું વિદ્યાર્થી મિત્રો દસ. હવે સાતમું પદ મેળવીએ તો કે એ સેવન, તો કે એ સેવન નું સૂત્ર બની જશે કે એ વન વત્તા છ ડી. તો આપણે કરીએ એ વન માઇનસ દસ આપેલા છે વત્તા સિક્સ ના સિક્સ ડી એટલે આપણને આપેલા છે ચાર, તો માઇનસ દસ પ્લસ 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 છ ચોક ને ચોવીસ એટલે કે ચાર ચોક ને ચોવીસ. તો ચોવીસ માંથી દસ બાદ કરીએ એટલે આપણી પાસે આવી જાય વિદ્યાર્થી મિત્રો ચૌદ, મોટાની નિશાની એટલે કે પ્લસ ના પ્લસ. તો પાંચમું પદ આપણને મળ્યું છ, છઠ્ઠું પદ મળ્યું દસ અને સાતમું પદ આપણને મળી ગયું ચૌદ. હવે પાંચમા નંબરનો દાખલો જોઈએ.
સૌથી પહેલા તો આપણે નક્કી કરવાનું છે કે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી છે કે કેમ. તો જોઈએ કે પહેલા તો આપણે બીજા પદ વચ્ચેનો અને પહેલા પદ એટલે કે બીજા પદથી પહેલા પદ વચ્ચેનો તફાવત મેળવીશું. તો બીજું પદ આપણને આપેલું છે ત્રણ વત્તા વર્ગમૂળની અંદર બે માઇનસ ના માઇનસ અને એ વન આપણને આપેલા છે ત્રણ વિદ્યાર્થી મિત્રો. તો હવે તમે જોઈ શકો છો આ ત્રણ પ્લસ છે અને ત્રણ માઇનસ છે એટલે ઝીરો થઈ જશે. તો કે ઝીરો વત્તા વર્ગમૂળની અંદર બે, તો જવાબ આવી જશે વર્ગમૂળની અંદર બે. કેમ વર્ગમૂળની અંદર બે? કેમ કે ઝીરો નો કોઈ પણ સંખ્યા સાથે સરવાળો કરો કે કોઈ પણ સંખ્યા સાથે બાદબાકી કરો, પોતે સંખ્યા જવાબ આવે. તો અહીંયા આપણને છે પ્લસ વર્ગમૂળમાં બે, તો જવાબ આવશે પ્લસ વર્ગમૂળમાં બે. હવે આપણે બીજા અને ત્રીજા પદ વચ્ચેનું અંતર મેળવી, તો કે A three minus A two. તો એ થ્રી આપણને આપેલું છે વિદ્યાર્થી મિત્રો ત્રણ વત્તા બે વર્ગમૂળની અંદર બે, આ માઇનસ સૂત્રના, અને એ ટુ આપણને આપેલા છે કે ત્રણ વત્તા વર્ગમૂળમાં બે. હવે તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે કૌંસ બાર માઇનસની નિશાની હોય, ગણિતનો નિયમ છે કે કૌંસ બાર માઇનસની નિશાની હોય એટલે અંદર બધી નિશાની ફરી જતી હોય છે. તો જોઈએ કે આ ત્રણ ના ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં બે ના બે વર્ગમૂળમાં બે, આ પ્લસ છે કેવા થઈ જશે માઇનસ ત્રણ, આ પ્લસ છે કેવા થઈ જશે માઇનસ વર્ગમૂળમાં બે. તો હવે જોઈએ આપણે પ્લસ એક વખત પ્લસ છે ત્રણ, એક વખત માઇનસ એટલે એના થઈ જશે ઝીરો. બે વર્ગમૂળમાં બે માઇનસ એક વર્ગમૂળમાં બે એટલે કે ખાલી એક વર્ગમૂળમાં બે મળશે. પ્લસ કેમ લખ્યા? કેમ કે મોટા પદની નિશાની છે પ્લસ, એટલે કે પ્લસ વર્ગમૂળની અંદર બે. તો આનો પણ જવાબ આવશે વર્ગમૂળની અંદર બે. તો હજુ આપણે મેળવીશું એટલે કે ચોથા પદ અને ત્રીજા પદ વચ્ચેનો તફાવત. તો ચોથું પદ આપણને આપેલું છે વિદ્યાર્થી મિત્રો ત્રણ વત્તા ત્રણ વર્ગમૂળમાં બે માઇનસ ના માઇનસ, ત્રીજું પદ આપણને આપેલું છે કે ત્રણ વત્તા બે વર્ગમૂળની અંદર બે. તો હવે પાછું કૌંસ બાર માઇનસ નિશાની એટલે અંદર બધી નિશાની બદલાઈ જાય છે. તો જોઈએ કે ત્રણ વત્તા ત્રણ વર્ગમૂળમાં બે ના વર્ગમૂળમાં બે, આ પ્લસ છે કેવા થઈ જશે માઇનસ ત્રણ, આ પ્લસ છે કેવા થઈ જશે માઇનસ બે વર્ગમૂળની અંદર બે. હવે તમે જોઈ શકો છો એક વખત પ્લસ ત્રણ છે, એક વખત માઇનસ ત્રણ છે એટલે એના થઈ ગયા ઝીરો. અહીંયા જો વિદ્યાર્થી મિત્રો આ ત્રણ પ્લસ છે, આ બે માઇનસ છે એટલે કે બાદબાકી થશે, તો ત્રણ માંથી બે જશે એટલે કેટલા વધશે એક, અને વર્ગમૂળમાં બે ના વર્ગમૂળમાં બે, તો એક લખવાની કોઈ જરૂર રહેતી નથી. તો ઝીરો વત્તા વર્ગમૂળમાં બે, તો અહીંયા આપણને મળી જશે વર્ગમૂળમાં બે. તો તમે જોઈ શકો છો કે દરેક પદની વચ્ચે સરખું અંતર છે એટલે કે વર્ગમૂળમાં બે આપેલ વર્ગમૂળમાં બે અંતર છે. તો આ શ્રેણીને આપણે સમાંતર શ્રેણી તરીકે ઓળખીશું. હવે ચલો આગળના પદ મેળવીએ. તો કે ચાર પદ આપી દીધા છે, આપણે પાંચમું પદ મેળવવાનું છે. તો એ પાંચ પહેલા લખી નાખીએ કે સામાન્ય તફાવત આપણને શું મળ્યો વિદ્યાર્થી મિત્રો?
સામાન્ય તફાવત એટલે કે જે અંતર છે તો અંતર કયું છે? વર્ગમૂળની અંદર બે. તો એ ફાઈવ મેળવવા હોય તો સૂત્ર હતું આપણી પાસે કે એ વન વત્તા ચાર ડી. તો એ વન આપણને આપેલા છે વિદ્યાર્થી મિત્રો ત્રણ વત્તાના વત્તા ચાર ના ચાર વર્ગમૂળમાં ડી એટલે વર્ગમૂળમાં બે. તો આવું થશે કે ત્રણ વત્તા ચાર વર્ગમૂળમાં બે. આનો કોઈ પ્રકારનો સરવાળો બાદબાકી થશે નહીં, કેમ કે અહીંયા જો સરવાળો બાદબાકી કરવો હોય તો અહીં વર્ગમૂળમાં બે હોવા જોઈએ, પણ અહીંયા વર્ગમૂળમાં બે નથી એટલે આનો કોઈ પ્રકારનો સરવાળો બાદબાકી થશે નહીં. તો પાંચમું પદ આવી ગયું ત્રણ વત્તા ચાર વર્ગમૂળમાં બે. હવે આપણે છઠ્ઠું પદ મેળવીએ તો કે એ સિક્સ બરાબર એનું સૂત્ર હતું કે એ વન વત્તા પાંચ ડી બરાબર એ વન એટલે કે ત્રણ વત્તા પાંચ ના પાંચ ડી એટલે કે વર્ગમૂળમાં બે. તો સેમ બની જશે કે ત્રણ વત્તા પાંચ વર્ગમૂળમાં બે. કેમ આવું થયું કે પાંચ અને વર્ગમૂળમાં બે નો ગુણાકાર કર્યો તો છઠ્ઠું પદ આવી ગયું ત્રણ વત્તા પાંચ વર્ગમૂળમાં બે. સાતમું પદ મેળવીએ તો કે એ સેવન, તો કે એ વત્તા સિક્સ ડી, તો એ વન એ વન એટલે કે ત્રણ વત્તા સિક્સ ના સિક્સ ડી એટલે વર્ગમૂળમાં બે, તો કે ત્રણ વત્તા છ વર્ગમૂળમાં બે. તો સાતમું પદ મળી ગયું ત્રણ વત્તા છ વર્ગમૂળની અંદર બે. તો આપણને ઈજી રીતે આ ત્રણ પદ મળી ગયા. હવે આવતા વિડીયોની અંદર આપણે દાખલા નંબર ચાર ના છઠ્ઠો, સાતમો, આઠમો અને નવમા દાખલાની અંદર મળીશું. ત્યાં સુધી વિડીયોને જુઓ, ગમે તો લાઈક કરો, મિત્ર વર્તુળની અંદર શેર કરો અને Pragati Coaching Official પ્રેમથી સબસ્ક્રાઇબ કરો.